ભાઈ ભાઈ, આગ લાગી.
ચો આગ લાગી?
ફેક્ટરીમાં. બાપો જો કોમ કરતા હતા ને, ઈ આગ લાગી ને બધા મોણા મરી ગયા.
બાપાનું પછી?
બા બાપા એ મરી ગયા, પણ ને ફેક્ટરી વાળા ને જે જે મરી ગયા એમને એકાવન લાખ રૂપિયા આલવાના.
હું વાત કરે?
હોવ.
એકાવન લાખ રૂપિયા? હા, તે એક કામ કર, બાપા નામનો વીમો હતો વીસ લાખનો. લેતા તારી થારે આવી જા અને તારા લગને કરાવી દો. વાહ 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 વાહ, લે, લે.
લે જઈએ.
હા, મહેન્દ્રામથી બોલો. હા, આપણે એક મસ્ત થાર બુક કરી દો, ફોર બાય ફોર, બરાબર? હા, કોઈ ટેન્શન નહીં, આપણે હા રોકડા આપી દઈશું, ટેન્શન લેવાની જરૂર નહીં હો.
શું બુક કરાવો લે?
બાપો તો જીવ.
એટલે તમે મર્યા નહીં?
તમારા કંપનીમાં આગ લાગી ને.
તો કંપનીમાં આગ લાગી એટલે હું તો માવો લેવા ગયો હતો.
કેન્સલ કરાવી દે ભાઈ થાર.
ડોહો મરવાનો નહીં.